Navsari જિલ્લામાં પણ વરસાદ શરૂ થયો. નવસારીના ચીખલીમાં પણ ધોધમાર વરસાદ. હાઈવે પર ધોધમાર વરસાદ થતા વાહન વ્યવહારને અસર પહોંચી. ભારે વરસાદને કારણે વિઝિબિલિટીમાં પણ ઘટાડો થઈ ચૂક્યો છે. જોઈ શકાય છે જે રીતે વિઝિબિલિટી ઘટી ચૂકી છે. હાઈવે ઉપર જે રીતે સતત વરસાદ વરસ્યો છે. નવસારી જિલ્લામાં ફરી એકવાર વરસાદ શરૂ થયો. નવસારીના ચીખલીમાં ધોધમાર વરસાદ છે. હાઈવે ઉપર ધોધમાર વરસાદ વરસવાને કારણે વાહન વ્યવહારને અસર પહોંચી છે. ભારે વરસાદને કારણે વિઝિબિલિટીમાં ઘટાડો થયો છે. વાહન ચાલકો ખૂબ જ ધીમે ધીમે આગળ વધી રહ્યા છે. હાઈવે પરથી પસાર થવું વાહન ચાલકો માટે મુશ્કેલ બની રહ્યું છે. નવસારીમાં નેશનલ હાઈવે ઉપર પાણી ભરાઈ ગયા. મુંબઈ અમદાવાદ નેશનલ હાઈવે પર પાણી ભરાયા. નવસારીના સિસોદરા ગામ નજીક વાહન ચાલકો પરેશાન થયા. સામાન્ય વરસાદમાં નેશનલ હાઈવે ઉપર પાણી ભરાઈ ગયા. તો નેશનલ હાઈવેના દ્રશ્યો છે. નેશનલ હાઈવે ઉપર જે રીતે પાણી ભરાઈ ગયું છે, મુંબઈ અમદાવાદ નેશનલ હાઈવે ઉપર પાણી ભરાયું.
નવસારી શહેરમાં પડી રહેલો વરસાદના કારણે જનજીવન પ્રભાવિત થયું છે. દ્રશ્યો સીધા બતાવવા માંગીશ. નવસારી નેશનલ હાઈવે નંબર 48 ના આ દ્રશ્યો છે કે જ્યાં વરસાદના કારણે પાણીનો નિકાલ ન થતા પાણી ભરાઈ જવાની સમસ્યાનો સામનો વાહન ચાલકોએ કરવો પડી રહ્યો છે. મુંબઈ અને અમદાવાદને જોડતો આ માર્ગ છે અને આ માર્ગ ઉપર 24 કલાક વાહનોની અવર જવર રહેતી હોય છે અને આ અવર જવરના કારણે ઘણા વાહન ચાલકોએ હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. આપણી સાથે આ સ્થાનિક છે, એની સાથે બી વાત કરીશું. શું નામ તમારું?
ડેનિસ પટેલ નામ છે મારું. હું કટારિયામાં જોબ કરું છું, 11 વર્ષથી જોબ કરું છું. આ પાણીનો નિકાલ થતો નથી. આ જ પોઝિશન છે. આજથી 10 વર્ષથી આ જ પોઝિશન છે. કોઈ અહીંયા જોવા બી આવતું નથી.
કેટલી તકલીફ પડે છે?
બહુ તકલીફ પડે છે. અમે જોબ પરથી છૂટી તો બી બહુ તકલીફ છે ને પાણી ભરાઈ જાય તો જોબમાં આવવામાં બી બહુ તકલીફ પડે છે. તો આ નિશ્ચિત કરી કંઈ આનો કોઈ નિકાલ કરે એમની નમ્ર વિનંતી.
જી, ચોક્કસ આ નિકાલ કરે એ પ્રમાણેની વાત કરવામાં આવી રહી છે. દ્રશ્યો તમને એકવાર ફરી એકવાર બતાવવા માંગીશ કે આ હાઈવે જે છે એ નવસારીને અને અમદાવાદને જોડે છે અને બીજી બાજુ મુંબઈને જોડે છે. એ હાઈવે ઉપર જ પાણી ભરાઈ જવાના કારણે અનેક વાહન ચાલકોને હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. જોકે મહાનગરપાલિકા હંમેશા પ્રી મોન્સૂન કામગીરીના દાવાઓ કરતી રહે છે અને તમામ કામગીરી પૂરી થઈ ગઈ હોવાની વાત કરતી રહે છે, પરંતુ જમીની હકીકત કંઈક જુદી હોય એ પ્રકારના દ્રશ્યો સામે આવી રહ્યા છે. ખાસ કરીને આ વિસ્તાર છે જે નેશનલ હાઈવે અને શહેરને જોડે છે, એ વિસ્તાર ઉપર પણ પાણી ભરાઈ જવાના કારણે લોકોએ હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. જોકે દ્રશ્યોમાં જે પ્રમાણે દેખાય છે, લોકો પોતાનું વાહન જે છે એ પાણીમાંથી હંકારીને બહાર લાવી રહ્યા છે. બાઇક ચાલકો હોય કે રિક્ષા ચાલકો હોય, પોતાનો જીવ જોખમમાં મૂકી અને પોતાનું વાહન પસાર કરવા માટે મજબૂર બન્યા છે. દ્રશ્યોમાં જે પ્રમાણે દેખાય છે, એક બાઇક ચાલક પણ અત્યારે આવી રહ્યા છે. પાણીના પ્રવાહમાં પોતાનું બાઇક જે છે એ બહાર કાઢી રહ્યા છે. કે અને આ જ પ્રમાણેની પરિસ્થિતિ પ્રથમ વરસાદમાં જોવા મળી રહી છે. નવસારી નગરપાલિકામાંથી મહાનગરપાલિકા તો બની ગયું છે, પરંતુ પ્રાથમિક સુવિધા અને ખાસ કરીને પાણીનો નિકાલ ન થવાના કારણે સ્થાનિકોએ હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. સિદ્ધેશ જોશી, ABP Asmita, Navsari.